જય કોળી સમાજ. મારું નામ છે રમેશ ઝીંઝુવાડિયા, ગામ મોટા ખુટવડા. અત્યારે આ જે લોકો વિડીયોમાં જોઈ રહ્યા છે એ હનુમંત હોસ્પિટલ ખાતે નવલીતભાઈ બાલધિયા ઉપર જે હુમલો થયો છે તેના ખબર અંતર પૂછવા આવેલ છે. આજે છે અમારા મહુવા તાલુકા ચુવાળિયા ઠાકોર સમાજનું સંગઠન છે, જેમાં મોટા ખુટવડા, ગોરસ, કિકરિયા, ખાંગણિયા, શાંતિનગર, કોટામોય, કાળેલા વગેરે ગામના ચુવાળિયા ઠાકોર સમાજના આગેવાનો અત્યારે અહીંયા નવલીતભાઈના ખબર અંતર પૂછવા આવ્યા છે. અમારા મહુવા તાલુકા ચુવાળિયા ઠાકોર સમાજના પ્રમુખ હિરજીભાઈ ગોહિલ એના નેતૃત્વ હેઠળ અત્યારે આ જે આગેવાનો છે એ નવલીતભાઈ બાલધિયાના ખબર અંતર પૂછવા આવેલા છે. તો ખરેખર જે આ હુમલો બન્યો છે એ આપણે કોઈ જાતિવાદ નહીં, પણ આવા અસામાજિક તત્વો છે એના ઉપર ક- ખરેખર કડકમાં કદ કડક કાયદેસર ઉપર કાર્યવાહી થવી જોઈએ. આજે કોળી સમાજ ઉપર બન્યું છે, કાલ કોઈ પણ સમાજ ઉપર બનશે તો એ ચલાવી લેવામાં નહીં આવે. તો પોલીસ તંત્રને અને ન્યાયતંત્રને અમને ભરોસો છે અને અમે ઠાકોર સમાજ વિનંતી કરીએ છીએ, મહુવા તાલુકા ચુવાળિયા ઠાકોર સમાજમાંથી જે ગામમાંથી આવ્યા એ, કે ખરેખર આવા અસામાજિક તત્વોને સબક શીખવાડવું જોઈએ તો બી- બીજી વાર ક્યારેય કોઈ નિર્દોષ માણસ ઉપર આવો જીવલેણ હુમલો કરવામાં ન આવે. જય કોળી સમાજ.